જય શ્રી કૃષ્ણ. ચાલો આપણે સામગ્રી જોઈ લઈએ. લસણ, ટમેટાં, નિમક, ખાંડ અને મરચું. હવે આપણે મરચું અને લસણ મિક્સ કરી અને દસ્તાથી આપણે ખાંડી લઈએ. પછી એને આપણે સારી રીતે એકદમનું ખાંડી લેવાનું. આપણે મિક્સરમાં પણ ખાંડી શકીએ, પણ આમાં લસણનો સ્વાદ વધારે આવે. અને એકદમ મિક્સ કરી દેવાનું. પછી આપણે તેલમાં મિક્સ કરવાનું અને ટમેટાને આપણે ખમણી લેવાના અને સરસ રીતે એકદમ ઝીણું કરી લેવાનું. અને પછી આપણે લસણ અને મરચું છે એને તેલમાં મિક્સ કરી દેવાનું અને પછી આપણે એને ગેસ ઉપર મૂકી દેવાનું. અને પછી જે આપણે લસણ કાચું ન રહે એ રીતે સંતળાઈ જાય એટલે પછી આપણે એમાં ટમેટાની પેસ્ટ નાખી દેવાની અંદર. અને પછી આપણે સપ્રમાણ એમાં મીઠું નાખી દેવાનું અને ચપટી ખાંડ નાખી દેવાનું. ટમેટાનું આપણે બેલેન્સ રહે એટલે ખટાશ ઓછી લાગે. અને પછી આપણે એને સાતળવાનું તેલમાં. એકદમ ઘટ થઈ જાય અને ટમેટાનું જે પાણી છે એ બળી જાય એટલે આપણી ચટણી તૈયાર છે. અને એકદમ ગરમા ગરમ પરોઠા સાથે બહુ મસ્ત લાગે છે. એક વખત જરૂરથી બનાવશો. જો પસંદ આવે તો લાઈક, શેર અને કમેન્ટ કરજો.